નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. હાંસોટ તાલુકાના છેવાડાના કંટીયાજાળ ગામ ખાતે પૂજ્ય પાંડુરંગ દાદા પ્રેરિત 3 દિવસીય તીર્થરાજ મિલન સ્મૃતિ શિબિરનું આયોજન કરાયું હતું. વર્ષ 1986માં પ્રયાગરાજ ખાતે પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દ્વારા સ્વાધ્યાયી પરિવારનું પ્રથમ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની યાદમાં કંટીયાજાળ ગામ ખાતે તીર્થરાજ મિલન સ્મૃતિ શિબિર યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લા સહિત ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી સ્વાધ્યાયી પરિવારના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દ્વારા જેની યાદમાં 39 વર્ષ બાદ હાંસોટ તાલુકાના છેવાડાના અરબી સમુદ્ર પાસે આવેલ કંટીયાજાળ ગામ ખાતે પૂજ્ય પાંડુરંગ દાદા પ્રેરિત 3 દિવસીય તીર્થરાજ મિલન સ્મૃતિ શિબિરનું આયોજન થકી સમગ્ર કંટીયાજાળ ગામના શેરી ફળિયાને સાડીઓ, તોરણો અને ફૂલોથી શણગાર્યા હતા. આ શિબિરના પ્રારંભમાં ગામમાં મત્સ્યગંધાના રથમાં ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
1986, જય યોગેશ્વર. 1986માં મા ગંગાના કિનારે પ્રયાગની અંદર તીર્થરાજ મિલન થયું. બહુ સ્વાધ્યાયી પરિવારનો મોટો કાર્યક્રમ થયો અને 39 વર્ષ પહેલાં જે આ કાર્યક્રમ થયો તેના અનુસંધાને નર્મદા તટ ઉપર જે રેવા સંગમ છે ત્યાં આગળ એક શિબિરનું આયોજન કર્યું છે 21, 22, 23 માર્ચ 1986ની સ્મૃતિમાં. અને અહીંયા શિબિરની અંદર ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ભાઈઓ આવેલા છે, આમોદ તાલુકાના આવેલા છે, ઝઘડિયા તાલુકાના આવેલા છે, અંકલેશ્વર તાલુકાના આવેલા છે, વલસાડ જિલ્લામાંથી ઉદવાડાના ભાઈઓ આવેલા છે, મુંબઈથી ભાઈઓ આવેલા છે, અમદાવાદથી ભાઈઓ આવેલા છે, સાબરકાંઠા જિલ્લાના ભાઈઓ આવેલા છે અને આવી રીતનો બીજા ઘણા બધા ભાઈઓ આવેલા છે, સાબરકાંઠાથી પણ આવેલા છે. તો આવી રીતના 3 દિવસનો કાર્યક્રમ છે. આ શિબિરની શરૂઆત 21 તારીખે સવારે 11 વાગ્યાથી થઈ અને એની પૂર્ણાહુતિ 23 તારીખે સાંજે 4 વાગે, એટલે આજના દિવસે થવાની છે. તો આ 3 દિવસો દરમિયાન 4 વિષયો ઉપર ચિંતનો રહ્યા, એના ગ્રુપ સિટિંગ રહ્યા, પ્રશ્નોત્તરી થઈ, ક્વિઝ થઈ અને 4 દિવસ 3 દિવસથી અમે મળ્યા છે અને 4 સેશનની અંદર આમ અમને એટલું બધું ભાથું અહીંયા આગળ મળ્યું છે કે જેથી કરીને અમે વર્ષ દરમિયાન ભગવાનનું કામ કરી શકીએ અને પાછા આવતા આ જ દિવસોમાં અમે આ શિબિર કરવાના છીએ. હું વાગરા તાલુકાના અંદરથી આવેલો છું. મારું નામ મનહરસિંહ મોતીસિંહ રાણા છે.
હું ભરૂચ જિલ્લાના છેવાડાના ગામ કંટિયાજાળથી શૈલેષભાઈ ખુશાલભાઈ પટેલ.
પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી દાદાજીના સ્વાધ્યાય તરીકે અમારા ગામની અંદર એક મહિના પહેલાં એવું નક્કી કરવામાં આવ્યું કે 1986ની અંદર તીર્થરાજ મિલનનો જે કાર્યક્રમ થયો હતો એ કાર્યક્રમના ભાગરૂપે તૈયારી કરી અને એ કરવા માટે અમારા ગામને જ્યારે પસંદ કરવામાં આવ્યું ત્યારે અમે એની અંદર લાગી ગયા અને એ લાગીને આજે એ કાર્યક્રમને 3 દિવસ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે અહીંયા અમે સ્ટેજ પર જે 1986ની અંદર જે આબેહૂબ ઊભું કર્યું હતું એ બધું એનું મિની ડેમો અમે અહીંયા ઊભો કર્યો છે. જે એવો સ્ટેજ, એવો મા ગંગાનું પ્રવાહ, મા ગંગાનું એ બધું અમે ઊભું કર્યું છે. અને એ સ્વરૂપે જ્યારે પરમ પૂજ્ય દાદાજી એવું કહેતા હતા કે ઋષિનું કામ છે અને જ્યારે ઋષિ આવવાનો હોય તો એની આગતા સ્વાગતામાં આજુબાજુ ગુજરાતમાંથી ઘણા ભાઈઓ બહેનો આવવાના હોય તો અમે એના ભાગરૂપે ગામની અંદર શણગાર, આખા ગામની અંદર શણગાર કર્યો છે. શણગારના ભાગરૂપે ગામમાંથી 800 સાડીઓ, રસ્તા ઉપર જાજમ પાથરવા માટે પાનો, ગુલાબના ફૂલો, ગલગોટાના ફૂલો અને કલાનો અને મંડપને આ તે બધી તૈયારી કરી છે. કારણ કે અમારા દાદાએ અમને એવું કીધું છે કે જ્યારે ઋષિનું કામ કરવાનું હોય ત્યારે ઋષિ આવવાનો હોય તો એની આગતા સ્વાગતામાં કોઈ કચાશ રહેવી ના જોઈએ અને એ આના પ્રેરિત સાંસ્કૃતિક સંવર્ધન ટ્રસ્ટ થકી અમે કરી શક્યા છે. અને એ કરીને સમાજની અંદર એક સંદેશ આપવો છે કે સમાજમાં એક સનાતન ધર્મ માટેની અને સ્વાધ્યાય પરિવાર માટેના વિચારો અંતુટ લાસ્ટ સુધી જવા જોઈએ અને સમાજ ઉન્નતિના માર્ગે આવવો જોઈએ, સમાજની અંદર પ્રેરણા આવવી જોઈએ અને પ્રેરણાના ભાગરૂપે અમે આ કાર્યક્રમ 1986ની તીર્થરાજ મિલનની સ્મૃતિના ભાગરૂપે ઉજવ્યો છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.